નમસ્કાર મિત્રો, હું ANAND Patel YouTube channel Knowledge Academy માં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે શીખીશું વર્કશોપ કેલ્ક્યુલેશન સાયન્સનું એક ટોપિક ગુણોત્તર અને પ્રમાણ, એનું પ્રથમ લેક્ચર. ઓકે, શરૂ કરીએ મિત્રો. તો સૌપ્રથમ આપણે એ શીખીશું કે ગુણોત્તર અને પ્રમાણ કોને કહેવામાં આવે છે અને ગુણોત્તર અને પ્રમાણ વચ્ચે તફાવત શું છે એ આપણે સમજીશું. તો મિત્રો, કોઈ પણનો ગુણોત્તર, ગુણોત્તરને અંગ્રેજીમાં કહેવામાં આવે છે RATIO. ઓકે, તો ગુણોત્તર એટલે બે સમાન ભૌતિક એકમવાળી ભૌતિક રાશિનો મૂલ્યનો ભાગાકાર. મિત્રો, અહીંયા એક વસ્તુ ખાસ છે કે ભાગાકાર છે કોનો? ભૌતિક રાશિના મૂલ્યનો. પણ સાથે સાથે એક શરત ખાસ જરૂરી છે કે એ ભૌતિક રાશિના એકમ સરખા હોવા જોઈએ. હવે આ વસ્તુ તમને ત્યારે સમજાશે જ્યારે હું ઉદાહરણ આપીશ, ત્યારે તમને આ વિશે વધુ ખ્યાલ આવશે. ઓકે મિત્રો, તો અત્યારે સમજી લો કે ગુણોત્તર એટલે બે સમાન ભૌતિક એકમવાળી ભૌતિક રાશિના મૂલ્યનો ભાગાકાર. ઓકે, અને સામાન્ય રીતે ગુણોત્તર જે છે એમાં એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ દર્શાવવામાં આવે છે. ધારો કે તમે ભાગાકાર કરો, ધારો કે પાંચ ભાગ્યા દસ છે, તો પાંચ ભાગ્યા દસ ને તમારે હજુ આગળ ભાગાકાર કરો તો શું લખાય? ઉપર નીચે પાંચ પાંચ જાય તો શું લખાય? એક ભાગ્યા બે લખાય ને? તો શું કહેવાય એનું? એ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. તો સામાન્ય રીતે ગુણોત્તરને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે. ધારો કે એ અને બી નો ગુણોત્તર દર્શાવવો છે. એ અને બી તો ખાલી એક અજ્ઞાત સંખ્યા છે, તમારે કોઈ પણ સંખ્યાનો ગુણોત્તર દર્શાવવો હોય તો એની મુખ્યત્વે બે પદ્ધતિ છે. તો પહેલી પદ્ધતિમાં તમે શું કરશો? એ ભાગાકારમાં બી, વચ્ચે આ રીતે ડેશ લખશો. ઓકે, અથવા બીજી રીતે લખશો એ વચ્ચે બે ટપકા લખશો, પાછળ લખશો બી. આને કઈ રીતે વંચાય? એ જેમ બી. ઓકે, તો આ બંને રીતે તમે ગુણોત્તર દર્શાવી શકો છો. એક ઉદાહરણ જોઈએ મિત્રો, ચાલીસ મીટર અને ચારસો સેન્ટીમીટરનો ગુણોત્તર શોધો. હવે મિત્રો વસ્તુ ધ્યાન રાખો, આ મીટર અને આ સેન્ટીમીટર, તો એક વસ્તુ કે બંને અંતરના એકમ છે. આ પણ અંતર છે, આ પણ અંતર છે, અથવા લંબાઈ, આ પણ લંબાઈ, મતલબ ભૌતિક રાશિ સરખી છે બંને. પરંતુ ભૌતિક એકમ, આપણે અગાઉ એકમ અને એકમ પદ્ધતિમાં ભૌતિક રાશિ અને ભૌતિક એકમ એ વિશે સમજ મેળવી છે. તો આ મીટર, આ સેન્ટીમીટર, તો બંનેની ભૌતિક રાશિ સરખી છે, એ અંતર અથવા લંબાઈ, પરંતુ આનો એકમ છે મીટર અને આનો એકમ છે સેન્ટીમીટર. તો આપણે સીધો ગુણોત્તર શોધી શકીએ, એકમ સરખા કરવા પડે. શું છે ગુણોત્તર? બે સમાન ભૌતિક એકમ વાળી, તો બંનેના એકમ સરખા કરવા પડે.
મીટરને આપણે કાં તો સેન્ટીમીટરમાં ફેરવી શકીએ, કાં તો સેન્ટીમીટરને મીટરમાં. બંને એક એક એકમ સરખા કરવાના છે. તો આપણે એક કામ કરીએ, મીટર જે છે ને સેન્ટીમીટરમાં ફેરવી નાખીએ, ચાલીસ મીટર. તો મીટરમાંથી સેન્ટીમીટરમાં જવા માટે કેટલા વડે ગુણવાના? સો સેન્ટીમીટર. આપણને ખબર છે કે એક મીટર એટલે સો સેન્ટીમીટર. તો ચાલીસ ગુણ્યા સો કરું એટલે મીટરની જગ્યાએ શું લખાય? સેન્ટીમીટર. ચાલીસ ગુણ્યા સો કેટલા થાય? ચાલીસ. ઓકે, એટલે આ જે મીટર હતું શેમાં કન્વર્ટ થઈ ગયું? સેન્ટીમીટરમાં. હવે આપણે ગુણોત્તર લઈ શકીએ કે ચાલીસ મીટર અને ચારસો સેન્ટીમીટરનો ગુણોત્તર. પરંતુ મિત્રો ઉપર નીચે ભાગાકાર કરવાનો, પણ ચાલીસની મૂલ્ય કેટલું લખવાનું? સેન્ટીમીટરમાં લખવાનું. તો ચાલીસ મીટર લખવાનું, ચાલીસ મીટરની જગ્યાએ ચાર હજાર સેન્ટીમીટર, નીચે ચારસો સેન્ટીમીટર. બે ઉપર નીચે જવા દો, બે શૂન્ય અને ચાર, તો કેટલા વધશે? ઉપર નીચે બે જવા દો એટલે ચાલીસ ભાગ્યા ચાર કરો, ઉપર કે વધશે દસ, નીચે. બીજી રીતે લખવું હોય દસ ભાગ્યા એક ને શું લખાય? દસ જેમ એક. એ રીતે પણ લખી શકો છો. તો મિત્રો અહીંયા આપણને ખબર પડી કે એકમ પણ સરખા હોવા જરૂરી છે ગુણોત્તર માટે. હવે જોઈએ પ્રમાણ. તો પ્રમાણ કોને કહેવાય? પ્રમાણ એટલે કે બે ગુણોત્તર એટલે કે બે RATIO વચ્ચેની સમાનતા. ધારો કે બે ગુણોત્તર છે એ જેમ બી અને સી જેમ ડી, તો એમનું પ્રમાણ લખવું હોય તો કઈ રીતે લખાશે? તો એને લખાશે એ જેમ બી. પહેલી રીતે લખવું હોય તો બે રીત છે, એ જેમ બી, પછી અહીંયા ડબલ જે છે અહીંયા સિંગલ આવી છે વન ડબલ, પછી સી જેમ બી. આ પણ એનું પ્રમાણ જ કહેવાય, અથવા આપણે સામાન્ય રીતે આ રીતે લખીએ છીએ. પણ મિત્રો આ યાદ રાખવાનું, કોઈ સમય તમને આપ્યું હોય તો આને બીજી રીતે આ રીતે લખાય કે એ ભાગ્યા બી બરાબર સી ભાગ્યા ડી. ઓકે મિત્રો, તો આ પણ ઘણી વખત આપ્યું હોય તો એમાંથી આ તમે આ સ્વરૂપમાં લખી શકો છો. ઉદાહરણ તરીકે ધારો કે એક ગુણોત્તર ત્રણ જેમ સાત, પછી છ જેમ ચૌદ, વચ્ચે ડબલ જેમ છે. ઓકે, અથવા બીજી રીતે લખવું હોય પ્રમાણ તો ત્રણ ભાગ્યા સાત બરાબર છ ભાગ્યા ચૌદ. ઓકે, તો આપણે આ શીખ્યા ગુણોત્તર અને પ્રમાણ શું છે અને બંનેમાં તફાવત શું છે એ વિશે આપણે માહિતી મેળવી. હવે પ્રમાણ જે છે એના અમુક જે નિયમો છે એના વિશે આપણે માહિતી મેળવીએ. આપણને ખબર છે કે પ્રમાણ લખાય એ ભાગ્યા બી બરાબર સી ભાગ્યા ડી. આપણે જોયું કે ને અગાઉ એ ભાગ્યા બી બરાબર સી ભાગ્યા ડી. તો હવે એના નિયમ તારવીએ.
તો લખીએ કે એ ભાગ્યા બી બરાબર સી ભાગ્યા ડી. ઉદાહરણ તરીકે આનું મૂલ્ય લઈએ આપણે, એ નું મૂલ્ય ત્રણ, બી નું ચાર, સી નું છ અને ડી નું આઠ. ઓકે, તો લખાય ત્રણ ભાગ્યા ચાર બરાબર છ ભાગ્યા આઠ. હવે નીચે શું કર્યું જુઓ મિત્રો, એ અને ડી એમને એમ લખ્યા, પણ બી ને ક્યાં લખ્યો? સી ની જગ્યાએ, અને સી ને ક્યાં લખ્યો? બી ની જગ્યાએ. તો આ રીતે તમે ઉલટ સુલટ કરી શકો છો. આ ગુણોત્તરને આ રીતે, આ રીતે પ્રમાણ છે અને આ રીતે લખવું હોય તો પણ લખી શકાય, બી ની જગ્યાએ સી અને સી ની જગ્યાએ બી. તો સામે પણ એવું થશે, જો છ ની જગ્યાએ ચાર લખ્યા અને ચારની જગ્યાએ શું લખ્યા? છ. તો પણ આ નિયમ સાચો છે. બીજો નિયમ જોઈએ, શું કર્યું મિત્રો? બી અને સી ને એમને એમ રાખ્યા, એ અને ડી ની અદલા બદલી કરી, અહીંયા ડી અને અહીંયા, તો એ રીતે અહીંયા કોની અદલા બદલી થશે? ત્રણ અને આઠ, ત્રણની જગ્યાએ આઠ અને આઠ ના બદલે ત્રણ. આ બંને એમને એમ રાખ્યા તો પણ સાચું છે. આ આ રીતે પણ લખી શકો, અથવા આને ઉલટું કરી નાખો. માનો કે એ ભાગ્યા બી છે ને, આને ઉલટું કરી નાખો બી ભાગ્યા એ, અને આને પણ ઉલટું કરી નાખો ડી ભાગ્યા સી, તો પણ આ કેવું છે? સાચું છે. તો સામે પણ ઉલટું કરીએ ઉદાહરણ તરીકે, તો આને લખાય ચાર ભાગ્યા ત્રણ અને લખાય આઠ ભાગ્યા છ. આ પણ એક નિયમ છે. આને બીજી રીતે લખવું હોય ગુણાકારના સ્વરૂપમાં, પ્રમાણને ગુણાકારના સ્વરૂપમાં લખવું તો કઈ રીતે લખાશે? જો એ ગુણ્યા ડી, ચોકડો ગુણાકાર કરો સામ સામે, એ ગુણ્યા ડી બરાબર બી ગુણ્યા સી. આમાંથી તમે કોઈ પણનો ગુણાકાર કરશો તો આ જવાબ આવશે. જો બી ગુણ્યા સી તો બી સી અને એ ગુણ્યા ડી તો એ. આમાંથી ચારમાંથી ગમે એનો તમે ચોકડો ગુણાકાર કરશો તો આ રીતે જ એક નવું સૂત્ર બનશે. તો એ જ રીતે આને ચેક કરી લઈએ સામે, તો આ બંનેનો ગુણાકાર ત્રણ ગુણ્યા આઠ અને સામે ચાર ગુણ્યા છ. હવે આ જે વસ્તુ છે એ સાચી છે કે ખોટી એ ક્રોસ ચેક કરી લઈએ. ધારો કે આ બંનેનો ગુણાકાર કરો તો કેટલો થશે? ચોવીસ આઠ તારીખ, અને સામે પણ છ ચોક ચોવીસ, તો ચોવીસ બરાબર ચોવીસ, તો સાચું છે. ચોવીસ બરાબર ચોવીસ એ સાચું છે ને? કારણ કે ત્રેવીસ બરાબર ચોવીસ આવ્યું તો કહેવાય ના, એ ખોટું છે, પણ ચોવીસ બરાબર ચોવીસ એ કેવું કહેવાય? સાચું છે. તો આ નિયમ પણ સાચો છે. તો આના આધારે તમે આમાંથી કોઈ પણ સ્વરૂપ લખી શકો છો. આગળ જોઈએ બીજા સ્વરૂપ જે છે એના એના જે છે. ધારો કે આપણે એ નીચે બી, સી અને ડી છે, તો આપણે નીચેનો જે છેદ છે એ ઉપર ઉમેરીએ, એટલે કે અંશમાં યોગ કર્યો આપણે, અંશમાં છેદનો યોગ કર્યો. તો અહીંયા જો એની અંદર તમે બી ઉમેરો, નીચે બી એમને એમ લખ્યો જો મિત્રો, તો સામે પણ સેમ પદ્ધતિ અપનાવવી પડે આપણે. તો આમાં નીચેનો છેદ ઉમેરો ને, તો આના નીચે કયો છે? ડી, તો સી વત્તા ડી ભાગાકારમાં બી.
આમાં પણ કરો, નીચે ભાગાકારમાં કેટલા હતા અગાઉ ગુણોત્તર તમને ખ્યાલ છે, ગુણોત્તર કયો હતો? ત્રણ ભાગ્યા ચાર બરાબર છ ભાગ્યા આઠ હતો. તો આનો છેદ કયો છે? ચાર, તો ઉપર ચાર લખો, આનો છેદ હતો આઠ, તો વત્તા. હવે મિત્રો આને આપણે ક્રોસ ચેક કરી લઈએ કે આવું કરવાથી નિયમ સાચો રહેશે કે ખોટો, જોઈ લઈએ. તો ચાર ના ત્રણ કેટલા થવાના? સાત, નીચે ચાર. આઠ ના છ કેટલા થવાના? ચૌદ, નીચે. હવે સામ સામે ચોકડી ગુણાકાર કરીએ તો આઠ આઠ ગુણ્યા સાત અને ચાર ગુણ્યા ચૌદ થઈ ગયું. ચેક કરીએ આગળના સ્ટેપમાં તો આઠ સત્તુ છપ્પન અને ચૌદ ચોક છપ્પન, તો મતલબ હજુ પણ નિયમ જળવાઈ રહેશે. તો એ ભાગ્યા બી બરાબર સી ભાગ્યા ડી ને તમારે લખવું હોય તો આ સ્વરૂપમાં લખી શકો છો. બીજી રીતે જોવું હોય તો તો અહીંયા જે મેં ઉપર ઉમેર્યો એની જગ્યાએ બાદ બાકી કરું તો પણ ચાલે. જો એમાંથી બી બાદ કરું તો એ માઇનસ બી નીચે એમને એમ બી, સી માઇનસ ડી નીચે ડી, તો એ જ રીતે અહીંયા બાદ બાકી કરેલી છે. જો નીચે આપણે છેદ જે છે અંશમાંથી છેદ બાદ કરીએ, પણ આવું કરીએ તો બંને બાજુ સરખી પ્રક્રિયા થવી જોઈએ, અહીંયા પણ થવું જોઈએ અને સામે પણ થવું જોઈએ. ક્રોસ ચેક કરી લઈએ, કારણ કે ત્રણ ઓછા ચાર એટલે માઇનસ એક, નીચે ચાર, છ ઓછા આઠ એટલે કે માઇનસ બે ભાગ્યા આઠ. ગુણાકાર કરો, આઠ અને માઇનસ એક, ચાર અને માઇનસ એક, બંને ગુણાકાર થશે માઇનસ આઠ, અહીંયા પણ ચાર દુ આઠ એટલે કે માઇનસ આઠ. તો મતલબ આ રીતે પણ તમે લખી શકો છો, આ પણ સાચું છે. તો એ જ રીતે તમે માનો કે એ વત્તા બી કરો, પણ નીચે છેદની જગ્યાએ ઉપર અંશ જ લખો. માનો કે એ વત્તા બી, નીચે બી રાખવાની જગ્યાએ એ વત્તા બી, નીચે અંશનો અંશ લખો એ, એ વત્તા બી, નીચે બી ની જગ્યાએ શું લખો એ, અને સી વત્તા ડી નીચે સી, તો પણ કેવું છે? આ સાચું છે. તમે બાજુમાં મેં જે લખ્યું છે એના આધારે આને ક્રોસ ચેક કરી શકો છો. એ જ રીતે એ ઓછા બી લખો અહીંયા અને નીચે એ બરાબર સી ઓછા ડી ભાગ્યા સી, આ રીતે સામે ગણતરી થશે. અને આનું ક્રોસ ચેક કરવું હોય તો પણ હું અહીંયા જે કોષ્ટક આપ્યું છે એમાંથી મિત્રો તમે ક્રોસ ચેક કરી શકો છો કે આ વસ્તુ સાચી છે કે ખોટી. અહીંયા મેં જોયું માઇનસ છ બરાબર માઇનસ છ, મતલબ આ પણ કેવું છે? સાચું છે. અને છેલ્લે ધારો કે એ ભાગ્યા બી બરાબર સી ભાગ્યા ડી બરાબર, તમે આ સીધો ગુણાકાર કરો આ બંનેનો, જો એ વત્તા સી, આ બંનેનો ગુણાકાર કેટલો થવાનો? એ વત્તા સી ભાગ્યા બી વત્તા ડી, તો પણ આ સાચું છે. આ આ ગુણોત્તરને તમે આ સ્વરૂપમાં પણ લખી શકો છો કે એ વત્તા સી ભાગ્યા બી વત્તા ડી. જોઈએ તો ત્રણ ભાગ્યા ચાર બરાબર છ ભાગ્યા આઠ હતું, તો ઉપર ઉપરનો વત્તાકાર ત્રણ વત્તા છ, નીચેનો ચાર વત્તા આઠ. ક્રોસ ચેક કરી લઈએ મિત્રો, કારણ કે ત્રણ વત્તા છ કેટલા થવાના? નવ, અને ચાર વત્તા આઠ કેટલા થવાના? બાર.
નવને શું લખાય? ત્રણ તરી નવ, અને બારને શું લખાય? ચાર તરી બાર. તો ઉપર નીચે ત્રણ ઉડાડીએ એ કેટલો જવાબ હશે? ત્રણ ભાગ્યા ચાર. તો આના જેટલો છે ને, જોઈ લો, ત્રણ ભાગ્યા ચાર. આનું મૂલ્ય પણ કેટલું છે? ત્રણ ભાગ્યા ચાર. ઓકે, તો મિત્રો આ રીતે અલગ અલગ નિયમ તમે જ્યાં પણ દાખલામાં જરૂર પડે આમાંથી કોઈ પણ નિયમનો ઉપયોગ કરી શકો છો, અથવા સીધી રીતે ડાયરેક્ટ પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે કે નીચે તમને આ રીતે આપેલું તો નીચેનામાંથી કયો નિયમ સાચો છે. આમાંથી અલગ અલગ નિયમ આપેલા છે, એમાંથી એક સાચો છે. ઓકે મિત્રો, હવે મિત્રો આપણે જે શીખ્યા, આપણે આજે ચેપ્ટરમાં શીખ્યા હાલ લેક્ચર પહેલામાં, એમાંથી કેવા પ્રકારના દાખલા પૂછી શકે એ શીખી લઈએ. ધારો કે આઠસો બાય ચારસો એમએમ, એટલે કે લંબાઈ આઠસો મીટર અને પહોળાઈ ચારસો મીટર એમએમ ની એક સ્ટીલ પ્લેટને એક જેમ વીસના ગુણોત્તરના સ્કેલ મુજબ દોરતા ડ્રોઈંગમાં સ્ટીલ પ્લેટની લંબાઈ અને પહોળાઈ કેટલી થશે? તો મિત્રો અહીંયા ગુણોત્તર છે એક જેમ વીસ છે, એટલે આપણે શું કરશું? ડ્રોઈંગમાં સ્ટીલ પ્લેટની લંબાઈ, તો લંબાઈ કેટલી છે? આઠસો. રિયલમાં આઠસો છે, પણ ડ્રોઈંગમાં કેટલી લખાશે? તો એનો ગુણોત્તર કેટલો છે? આઠસો ગુણ્યા ગુણોત્તર એનો એક જેમ વીસ, તો એક ભાગ્યા વીસ. આઠસો ભાગ્યા વીસ તમે કરો એટલે જવાબ કેટલો આવશે? ચાલીસ. અને એ જ રીતે ડ્રોઈંગમાં સ્ટીલ પ્લેટની પહોળાઈ, રિયલમાં પહોળાઈ છે ચૌદસો, પણ આપણે એક જેમ વીસ એના સ્કેલ લીધો છે, તો ચૌદસો ગુણ્યા એક જેમ વીસ એટલે કે એક ભાગ્યા વીસ. ચૌદસો ને તમે વીસ વડે ભાગો, કેટલો જવાબ આવશે? સાતસો. એટલે કે ડ્રોઈંગમાં સ્ટીલ પ્લેટની લંબાઈ છે ચારસો એમએમ અને પહોળાઈ હશે સાતસો. ઓકે, બીજું જોઈએ મિત્રો. મિત્રો આ દાખલો ઘણી વખત પૂછાય છે, મોસ્ટ ઓફ એક્ઝામમાં આ પ્રકારના દાખલા પૂછાય છે. જો એ જેમ બી બરાબર હોય બે જેમ ત્રણ અને બી જેમ સી ચાર જેમ પાંચ, તો એ જેમ બી જેમ સી એનો પ્રમાણ કેટલું થાય? તો મિત્રો હવે આમાં તમને બે ગુણોત્તર અલગ અલગ આપ્યા છે અને એમાં ત્રણેયનો સળંગ ગુણોત્તર શોધવાનું કીધું છે. તો શું કરવું જોઈએ? તો આપણે લખી દઈએ કે એ જેમ બી બરાબર બે જેમ ત્રણ અને બી જેમ સી બરાબર ચાર જેમ પાંચ. તો આ બંનેમાં કોમન કયા છે? અહીંયા પણ બી છે અને સામે પણ બી છે. બંનેમાં કોમન કયા છે? બી છે. મિત્રો બંનેમાં કોમન કયા છે? બી. ઓકે, તો બી ને પકડો. હવે એના મૂલ્યો કયા કયા છે બંનેમાં? તો અહીંયાનું મૂલ્ય છે ત્રણ અને સામે મૂલ્ય કેટલું? ચાર. બી અહીંયા બી આનું મૂલ્ય છે ત્રણ બી માં, આનું મૂલ્ય કેટલું છે? ચાર. હવે શું કરવાનું જોઈએ?
તો હવે પહેલો જે ગુણોત્તર છે એમાં બી નું મૂલ્ય ત્રણ છે, તો બીજું પાછળનામાં કેટલું છે? ચાર. તો આ ગુણોત્તરને આપણે ચાર વડે ગુણીશું અને જે પાછળનો ગુણોત્તર છે એને કેટલા વડે ગુણીશું? ત્રણ. આનું જે મૂલ્ય હોય એ આના ગુણોત્તરમાં ગુણવાનું અને આનું જે મૂલ્ય છે અહીંયા ગુણવાનું. ઓકે, તો બે જેમ ત્રણ એને કેટલા વડે ગુણવાનો? ચાર વડે. ઓકે, તો એ જેમ બી, તો આને બે ને ચાર વડે ગુણો કેટલા થાય? આઠ. અને ત્રણ ને ચાર વડે ગુણો કેટલા થાય? ચાર તરી બાર. અને એ જ રીતે પાછળનો જે ગુણોત્તર છે ચાર જેમ પાંચ, ચાર જેમ પાંચ ને કેટલા વડે ગુણવાના? ત્રણ વડે. ઓકે, તો કોનો ગુણોત્તર છે? બી જેમ સી છે. આગળનું મૂલ્ય એમને એમ લખવાનું, પાછળના મૂલ્યની વાત છે. તો ચાર ને ત્રણ વડે ગુણો કેટલા થાય? બાર. અને પાંચ ને ત્રણ વડે ગુણો કેટલા થાય? પંદર. તો કેટલો જવાબ આવશે? બાર જેમ પંદર. હવે જોઈ લો, આપણે એ જેમ બી જેમ સી લખવું છે તો શું કરવાનું? તો એનું મૂલ્ય કેટલું છે અહીંયા? આઠ. બી નું મૂલ્ય કેટલું છે? બાર. અહીંયા પણ બી નું મૂલ્ય કેટલું છે? બાર. પહેલા અલગ હતા, અહીંયા બી નું મૂલ્ય હતું ત્રણ, અહીંયા હતું ચાર. હવે શું થયું કે અહીંયા પણ બી નું મૂલ્ય બાર, અહીંયા પણ બી નું મૂલ્ય બાર અને સી નું મૂલ્ય કેટલું છે? પંદર. તો આપણે કોમન સીધા લખી શકીએ કે એ જેમ બી જેમ સી બરાબર એ નું મૂલ્ય આઠ, બી નું મૂલ્ય અહીંયાથી ગમે ત્યાંથી લખવું તો બાર અને સી નું મૂલ્ય પંદર. ઓકે મિત્રો, તો જવાબ આવે આઠ જેમ બાર જેમ પંદર. હવે આટલા પછી મિત્રો શું કરવાનું છે? જો આમાંથી કંઈ કોમન નીકળતું હોય, ધારો કે બે કે ત્રણ કોમન નીકળતા હોય તો કાઢવાના, ના નીકળતા હોય તો આપણો આ જવાબ છે. આગળ જોઈએ, જો એ જેમ બી બરાબર પાંચ જેમ છ અને સી જેમ બી બરાબર ચાર જેમ ત્રણ, તો એ જેમ બી જેમ સી શોધો. તો આપણને આપેલા છે કે એ જેમ બી બરાબર પાંચ જેમ છ અને સી, મિત્રો અહીંયા બી નથી, ધ્યાન રાખજો, અહીંયા બી હતું પહેલા, અહીંયા એનાથી થોડું ઉલટું છે. એ સી જેમ બી બરાબર ચાર જેમ ત્રણ. આપણે સૌપ્રથમ શું કરવાનું? કોમન વસ્તુ શોધી. તો આ બંનેમાં કોમન કયા છે? બી. અહીંયા પણ બી છે, અહીંયા પણ બી છે. અને એના મૂલ્ય કયા છે? તો આનું મૂલ્ય છે છ અને આનું મૂલ્ય છે ત્રણ. હવે અગાઉ જે રીતે કર્યું હતું એ જ રીતે આમાં પાંચ જેમ છ ને પાછળના મૂલ્ય ત્રણ વડે ગુણશું અને ચાર જેમ ત્રણ ને કેટલા વડે ગુણશું? છ વડે. તો જોઈએ તો પાંચ જેમ છ ને ત્રણ વડે ગુણતા, તો એ જેમ બી, આનું જે ગુણોત્તર છે એટલે એ જેમ બી પાંચ જેમ છ ને કેટલા વડે ગુણો દેવાના? ત્રણ વડે. પાંચ તરી પંદર અને છ તરી અઢાર. એ જ રીતે પાછળનો જે ગુણોત્તર છે ચાર જેમ ત્રણ ને કેટલા ગુણવાનો? છ વડે ગુણીએ. તો અહીંયા લખીએ સી જેમ બી, આ તો એમને જ લખવાનું, સી જેમ બી બરાબર સો ચોક ચોવીસ અને છ તરી અઢાર.
ઓકે, હવે મિત્રો જોઈ લો કે બીના જે મૂલ્ય અલગ અલગ હતા, અહીંયા છ હતું મૂલ્ય, આમાં ત્રણ, હવે બંનેમાં સરખા થઈ ગયા. અહીંયા બી નું મૂલ્ય અઢાર છે અને બીજામાં પણ બી નું મૂલ્ય કેટલું છે? અઢાર. ઓકે, તો આપણે કઈ રીતે લખી શકીએ સીધું? એ જેમ બી જેમ સી, તો એનું મૂલ્ય છે પંદર, બી નું મૂલ્ય કોઈ પણમાં જુઓ તો અઢાર, અને સી નું મૂલ્ય કેટલું છે? સી જો અહીંયા સી નું મૂલ્ય કેટલું છે? ચોવીસ. તો એ જેમ બી જેમ સી બરાબર થશે પંદર જેમ અઢાર જેમ ચોવીસ. પરંતુ મિત્રો હજુ આમાંથી કંઈક સામાન્ય નીકળે છે. આમાં કંઈ સામાન્ય નીકળતું નહોતું, પણ અહીંયા છે જો, આમાં દરેકમાંથી ત્રણ સામાન્ય નીકળે છે, પાંચ તરી પંદર, છ તરી અઢાર ને આઠ તરી ચોવીસ. તો સામાન્ય નીકળતું હોય તો સામાન્ય કાઢીને આગળ તેનું સાદુરૂપ આપવાનું છે. તો ત્રણ સામાન્ય નીકાળીએ આમાંથી આપણે, તો આમાં દરેકને ત્રણ વડે ભાગી દેવાના એક સરખા. તો પંદર ને ત્રણ વડે ભાગો તો પાંચ, અઢાર ને ત્રણ વડે ભાગો તો છ અને ચોવીસ ને ત્રણ વડે ભાગો તો આઠ. હવે બીજું કંઈ કોમન નીકળતું નથી આમાંથી, તો આનો જવાબ છે પાંચ જેમ છ જેમ આઠ. ઓકે મિત્રો, આગળ જઈએ. ધારો કે એ જેમ પંચાવન બરાબર છે નવ જેમ અગિયાર. ઓકે, તો અહીંયા આપણને એક પ્રમાણ આપેલું છે કે એક જેમ પંચાવન બરાબર નવ જેમ અગિયાર. તો એમાંથી એ શોધવાનો છે કે એનું મૂલ્ય કેટલું થશે. તો શોધીએ મિત્રો. આને બીજી રીતે કઈ રીતે લખાય કે એ ભાગ્યા પંચાવન બરાબર નવ ભાગ્યા અગિયાર. ઓકે, સાદુરૂપ આપીએ આગળ મિત્રો. તો એના સિવાય દરેક મૂલ્ય સામે લઈ જઈએ તો પંચાવન જે ભાગાકારમાં સામે જાય ત્યાં જાય ગુણાકારમાં, તો નવ ગુણ્યા પંચાવન ભાગ્યા અગિયાર. સાદુરૂપ આપો, અગિયાર પંચો પંચાવન. ઓકે, તો અહીંયા ઉપર વધશે પાંચ, એટલે એનો જવાબ કેટલો થશે? નવ પંચો પિસ્તાલીસ. તો એનો જવાબ કેટલો મળે આપણને? પિસ્તાલીસ. ઓકે, હવે એ જ રીતે બીજો એક દાખલો જોઈએ. તો એલ વન જેમ એલ ટુ બરાબર બે જેમ ત્રણ. તો અહીંયા આપણે એક પાઇપ તમને આપેલી છે, એના બે ભાગ કરવાના છે, એલ વન અને એલ ટુ. એનું માપ નથી આપ્યું, એનો ગુણોત્તર આપણને આપેલો છે કે એલ વન જેમ એલ ટુ નો ગુણોત્તર કેટલો છે? બે જેમ ત્રણ. અને એની કુલ લંબાઈ કેટલી છે? એલ કેટલું છે? બે પોઈન્ટ પંચોતેર મીટર.
તો આ જે પાઇપ છે બે પોઈન્ટ પંચોતેર મીટરની, એને એવી રીતે ભાગ કરવાના છે કે બે જેમ ત્રણનો ગુણોત્તર થવો જોઈએ. તો આવા દાખલામાં મિત્રો શું કરવાનું સમજીએ કે તમને કોઈ ગુણોત્તર આપેલો હોય આ રીતે, અને એના ગુણોત્તરનો જેમાંથી આપણે કાપીએ છીએ એવું કુલ મૂલ્ય આપેલું એલ. એલ શું છે? તો આ બંનેનો સરવાળો એલ વન અને એલ ટુ. એલ નું મૂલ્ય છે બે પોઈન્ટ પંચોતેર મીટર. તો તમારે એલ વન કેટલા મીટર થાય ને એલ ટુ કેટલા મીટર થાય શોધવાનું છે. તો મિત્રો આવા દાખલામાં કે જ્યારે બંનેનો ગુણોત્તર તમને આપેલો હોય એલ વન અને એલ ટુ, અને એલ વન એલ ટુ નું કુલ મૂલ્ય જે પણ હોય અહીંયા એલ છે એ તમને આપેલું તો શું કરવું? તો તમારે ઉદાહરણ તરીકે મારે એલ ટુ શોધવું છે પહેલા, તો લખવાનું એલ ટુ. એલ ટુ નું મૂલ્ય કેટલું છે પાછળ? ત્રણ. એના ભાગાકારમાં લખવાનું આ બંનેનું ટોટલ. આ બંનેનું ટોટલ કેટલું થાય? જે પણ હોય એનું અહીંયા ત્રણ અને બે નું ટોટલ કેટલું થવાનું? પાંચ. અને ગુણાકારમાં એલ વન અને એલ ટુ, એલ વન અને એલ ટુ કુલ કેટલા થાય છે? તો એલ, તો ગુણાકારમાં લખવાનું એલ. ઓકે, ગણતરી કરીએ મિત્રો. ત્રણ, એલ નું મૂલ્ય કેટલું છે? બે પોઈન્ટ પંચોતેર ભાગ્યા પાંચ, તો એલ ટુ નું મૂલ્ય હશે એક પોઈન્ટ પાસઠ. અને એ જ રીતે મારે એલ વન શોધવું હોય તો શું કરવાનું? જુઓ, આમાં મેં જે એલ વન નું મૂલ્ય ઉપર કેટલું છે અહીંયા બે, તો અહીંયા લખું બે, નીચે તો આ બંનેનું ટોટલ જ બે અને ત્રણનું ટોટલ કેટલું થવાનું? પાંચ, અને ગુણાકારમાં એલ. આ બંનેનું જો ટોટલ થાય છે એલ વન એલ ટુ, કુલ ટોટલ કેટલું થવાનું અહીંયા એલ જે છે. ઓકે, એલ અહીંયા કેટલા ગુણાકારમાં લખવાના ઇન શોર્ટ કે આ બંને ગુણોત્તરનો જે સરવાળો થતો હોય એલ વન એલ ટુ કુલ થઈને એલ બનાવે છે ને, તો અહીંયા લખવાનો, નીચે આ ગુણોત્તરનો સરવાળો લખવાનો ત્રણ ને બે પાંચ. માનો કે અહીંયા પાંચ થાય છે, બીજા દાખલામાં બદલા પણ હોય. ઉપર કયું મૂલ્ય લખવાનું? તો જે આપેલું હોય એલ ટુ નું મૂલ્ય ત્રણ છે ત્યાં લખવાનું ત્રણ, એલ વન નું મૂલ્ય કેટલું છે ગુણોત્તરમાં બે, તો અહીંયા લખવાનું બે. સાદુરૂપ આપીએ તો બે, એલ મૂલ્ય કેટલું છે બે પોઈન્ટ પંચોતેર, ક્લિયર, અને ભાગાકારમાં પાંચ. તમે ગણતરી કરો તો એલ વન નું મૂલ્ય કેટલું મળશે તમને? એક પોઈન્ટ એક. તમારે ક્રોસ ચેક કરવું હોય તો જો આ બંનેનો તમે સરવાળો કરો, એક પોઈન્ટ પાસઠ વત્તા એક પોઈન્ટ એક કેટલો થવાનો? બે પોઈન્ટ પંચોતેર થઈ ગયું. તો મિત્રો આ પ્રકારના દાખલામાંથી તમારા હંમેશા ગુણોત્તરના દાખલા પૂછાય છે. Okay, thank you.